નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધ્રાંગધ્રા કુડા ચોકડી નજીક કપાસ ભરેલા ટ્રકમાં અગમ્ય કારણોસર આગ લાગી. પાલિકા ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી. ધાંગધ્રા માલવણ હાઈવે ઉપર કુડા ચોકડી નજીક કપાસ ભરેલા ટ્રકમાં અચાનક આગ લાગતા ધાંગધ્રા ફાયર બ્રિગેડ ટીમને જાણ કરાતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી કપાસના ટ્રકમાં લાગેલી આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો અને સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા માલવણ હાઈવે ઉપર કુડા ચોકડી નજીક કપાસ ભરેલ ટ્રક જઈ રહ્યો હતો અને અચાનક અગમ્ય કારણોસર આગ લાગી હતી, જેમાં કપાસના ટ્રકમાં આગ લાગવાની ઘટનાને લઈને ધાંગધ્રા પાલિકા પ્રમુખને જાણ કરાતા તાત્કાલિક નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમને જાણ કરાઈ. ફાયર ટીમ દ્વારા તુરંત ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવી લીધો હતો ને ત્યારે આ તરફ કપાસના ટ્રકમાં આગ લાગવાના બનાવથી હાઈવે ઉપર એક તરફનો રોડ બ્લોક થયો હતો અને ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જોકે હાઈવે ઉપર ટ્રાફિક હળવો કરવામાં આવ્યો હતો અને નગરપાલિકા ફાયર બ્રિગેડ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચતા સદનસીબે મોટી દુર્ઘટના થતા ટળી હતી અને ટ્રક ચાલકનો આબાદ બચાવ થયો હતો. Reporter Mahesh Soni, News7India, Dhrangadhra.